રાજ્યની દરેક યુનિવર્સિટીમાં એક્સટર્નલ એક્ઝામ લેવાતા હોવા છતાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એક્સટર્નલ એક્ઝામ બંધ કરી દેવાતા એબીવીપી દ્વારા વિરોધ કરી એક્સટર્નલ એક્ઝામ શરૂ કરવા માંગ કરવામાં આવી છે. સુરતમાં ભારતીય જનતા પાર્ટીની વિદ્યાર્થી પાંખ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપી દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે વિરોધ નોંધવામાં આવ્યો હતો. એક્સટર્નલ એક્ઝામને લઈને એબીવીપીને વિરોધ નોંધાવ્યો હતો અને જણાવ્યું હતું કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા એક્સટર્નલ એક્ઝામ બંધ કરી દેવાઈ છે, જે અંગે એક મહિના પહેલાં આવેદન આપી રજૂઆત કરાઈ હતી. જોકે આવેદન બાદ કોઈ નિરાકરણ ન આવતા એબીવીપીના કાર્યકરોએ ફરી વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે ગુજરાતની તમામ યુનિવર્સિટીમાં એક્ઝામ લેવામાં આવે છે અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં જ એક્સટર્નલ એક્ઝામ બંધ કરી દેવામાં આવી હોય ત્યાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી મધ્યમ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને ભણવા ન દેવા માંગતી હોવાનો આરોપ એબીવીપીએ કર્યો હતો.
નમસ્તે, રવિ માંગરોળિયા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, સુરત મહાનગર કારોબારી સદસ્ય.
આજે વીર નર્મદ યુનિવર્સિટીમાં કેમ ધરણા પ્રદર્શન અને આંદોલન ઉપર ઉતરવું પડ્યું, રામધૂન બોલાવવી પડી?
વીર નર્મદ દક્ષિણ ગુજરાત એ સાઉથ ગુજરાતની એક મોટા મોટી યુનિવર્સિટી જે કહેવાય એ યુનિવર્સિટી છે, જેની અંદર દર વર્ષે 10થી 12 હજાર વિદ્યાર્થીઓ એક્સટર્નલમાં એડમિશનો લેતા હોય, જેના કારણે વિદ્યાર્થીઓ આખા દિવસ જોબ પર જતા હોય તો એવા વિદ્યાર્થીઓને એક્સટર્નલમાં એડમિશન મળી શકે. પણ યુનિવર્સિટી આ વર્ષે એવો પરિપત્ર બહાર પાડ્યો કે આ વર્ષથી યુનિવર્સિટીની અંદર તમામ એક્સટર્નલ કોર્સ બંધ કરવામાં આવે છે. તો આ એક વિદ્યાર્થી માટે, એક શિક્ષણ જગત માટે એક નિંદનીય ઘટના કહેવાય, નિંદનીય ઘટના છે, જેના કારણે આમાં વિદ્યાર્થીઓ પણ એક ભયના માહોલમાં છે કે અમે એક્સટર્નલ કોર્સ કરવા માગીએ છતાં બી અમારે એડમિશન નથી આપતા. તો આના કારણે વિદ્યાર્થીઓને પરાણે પછી રેગ્યુલર એડમિશન લેવા પડે, તો આ રેગ્યુલર એડમિશનમાં વિદ્યાર્થીઓને ફી બી વધારે ભરવી પડે. તો વિદ્યાર્થીઓમાં એક ભયનો માહોલ છે અને વિદ્યાર્થી પરિષદે એક આવેદન પણ આપેલું છે કે રેગ્યુલર જે એક્ઝામ લેવાતી પહેલાં એક્સટર્નલની એ રીતે એક્સટર્નલ કોર્સ પાછો ચાલુ કરવામાં આવે. છતાં પણ યુનિવર્સિટી પ્રશાસને હજુ કોર્સ ચાલુ નથી કર્યો, તો એને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે ઉગ્રથી ઉગ્ર આંદોલન યુનિવર્સિટી ખાતે કરવામાં આવી રહ્યું છે.
એક્સટર્નલ એક્ઝામને લઈને એબીવીપી દ્વારા યુનિવર્સિટી ખાતે વિરોધ કરવા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહેવા પામ્યા હતા.